આજે તમારા માટે લઈ આવ્યો છું પાંચ પાંચ sentro, એટલે કે sentro લવર માટે તો ખાસ આ વિડીયો રહેવાનો છે ને પાંચ પાંચ sentro આપણી પાસે છે, એ પણ સેકન્ડ હેન્ડ કારમાં. તો હું આજે ક્યાં આવી ગયો છું ને ફર્સ્ટ ઓફ ઓલ એ તમને કહી દઉં કે હું આજે આવી ગયો છું પટેલ ઓટો કેર, જે રાજકોટના 150 ફીટ રિંગ રોડ, ફોર્ચ્યુન હોટલથી તદ્દન નજીક રાજકોટમાં આવેલું છે. ખાસ અહીંના કોન્ટેક્ટ ડિટેલ અને તમામ માહિતી હું તમને આપી દઈશ. અને વાત કરી છીએ આપણે પાંચ પાંચ સેન્ટ્રોની, જે તમારા બજેટમાં બેસી જાય એમ છે ને રિઝનેબલ ભાવ રાખેલા છે વેચાણના. આ વિડીયોમાં દરેક માહિતી હું તમને પ્રોપર આપવાનો છું, કયું મોડલ કેટલા રૂપિયામાં અહીંયા ભાવ રાખેલા છે વેચાણનો. તો વિડીયો સાથે એન્ડ સુધી જોડાયેલા રહેશો. તો ખાસ આજે આપણને આની ડિટેલિંગ કરવાના છે રાહિલભાઈ. આ પહેલું જ અત્યારે આપણને દેખાઈ રહ્યું છે, આ કઈ રીતનું છે?
2013નો છે, સેકન્ડ ઓનર છે, પેટ્રોલ સીએનજી છે, બરોબર. આના 2,10,000 રૂપિયા, એમાં ફેરફાર થઈ જાય, ટીપટોપ કન્ડિશન આવશે.
બરાબર. પછી છે વ્હાઇટ કલરની.
આ વ્હાઇટ છે, 2011ની, સેકન્ડ ઓનર છે, આના 1,80,000 રૂપિયા, એમાં ફેરફાર થઈ જશે.
પાસિંગમાં?
પાર્સિંગ અમદાવાદ છે.
અમદાવાદ પાસિંગ.
આ 2011ની છે, આ રાજકોટ પાર્સિંગ છે, આ સેકન્ડ ઓનર છે, આના 1,80,000 રૂપિયા, એમાં ફેર એલોય વ્હીલ છે.
વ્હીલમાં પણ એલોય વ્હીલ આવેલું છે. આમાં કાયદેસર એલોય વ્હીલ દીધેલા છે, ફિટિંગ કરેલા છે. આ છે આપણી ચોથી sentro. હવે આમાં કઈ રીતે છે રાહિલભાઈ?
2013ની છે, સેકન્ડ ઓનર છે, પેટ્રોલ સીએનજી, 2,30,000 રૂપિયા, ફેરફાર થઈ જાય, ટીપટોપ કન્ડિશન આવશે.
બરાબર. હવે લાસ્ટ પાંચમી.
આ 2014ની છે, આ સેકન્ડ ઓનર છે, આના 2,40,000 રૂપિયા, સિલેક્ટર નંબર આવશે, ખાલી 15 નંબર, ટીપટોપ કન્ડિશન.
દરેક માહિતી આપણને અહીંયા આપી છે ને ઓન ટેબલ નેગોશિયેબલ છે, રૂબરૂ મળશો તો વધારે સારું. ખાસ અહીંની કોન્ટેક્ટ ડિટેલ અને માહિતી દર વખતેની જેમ વિડીયો ડિસ્પ્લે અને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો ફરીથી એક નવા વિડીયો સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.